નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા શહેરમાં આવેલા મકરપુરા રોડ સોના પાર્કની પાછળ નીલકંઠ મહાદેવ મંદિર ખાતે શિવરાત્રીના દિવસે મહાપૂજા રાખવામાં આવી હતી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
નહીં તો એક કામ કરો, આપણે જે ડીશમાં ભગવાનને ત્યાં બેસાડવાના છે એ ડીશમાં પાન મૂકી રાખો અને નવડાવવાના છે એમાં થોડા ફૂલ પાથરી દો, એટલે પછી પાંચ પાન પ્રહારમાં ગણપતિનું અને શિવજીનું મુખવાસમાં આપણે એક પાન આપીશું ને, બરાબર? એ પાન જે ભગવાન પાસે મૂક્યું છે ને એ પાન કાઢી દો, ત્યાં ફૂલની પાંખડીઓ પાથરી અને ભગવાનને બેસાડી દો. જગતપતે
ક્રિયમાણા મયા પૂજાં ગૃહાણ ગણનાયક.
મહાગણપતિ દેવતા ભગવાનના ચરણમાં મૂકી આપવાનું. ધ્યાનાર્થે આવાહનાર્થે પુષ્પમ સમર્પયામિ.
હું નીલકંઠ સોસાયટી, મકરપુરા રોડ, સોના પાર્ક પાસે આવેલી, ત્યાંથી બોલું છું. અમે નીલકંઠ મહાદેવ મંદિર 2002 ઓક્ટોબરમાં પાયા છાપીને બાંધકામ ચાલુ કર્યું. બધાનો ખૂબ જ સહકાર મળ્યો અને 2003ના મે મહિનામાં 12, 13, 14 તારીખે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવ્યો. આજે મંદિરને 22 વર્ષ થયા છે અને આજે 21મી મહાશિવરાત્રિ છે. અહીંયા વિવિધ ઉત્સવો, જન્માષ્ટમી, નવરાત્રિ, ગણપતિ ઉત્સવ ઉજવાય છે. 21મી મહાશિવરાત્રિ છે, એમાં સવારે અમે પહેલાં બ્રાહ્મ મુહૂર્તમાં આરતી અને પૂજા કરીએ છીએ. પછી સવારથી બધા વિઝિટર્સ આવે, આજુબાજુ સોસાયટીના લગભગ 5,000 વિઝિટર આવે છે દર શિવરાત્રિમાં અને અંદાજે 1500થી 2000 કિલો બટેકા શક્કરિયા લાવી અને અમે એ ફરાળી પ્રસાદ ઓફર કરીએ છીએ બધાને. સાથે દહીં આપી અને થર્મોકોલના વાટકા, અંદાજે 5000 લોકો લાભ લે છે અને દર વર્ષે આ કરીએ છીએ અમે. પછી સાંજે મહાઆરતી હોય છે 7:30 વાગે અને પછી રાત્રે ચાર પ્રહરની પૂજા થાય છે કે જેમાં 11 દંપતી 21 વર્ષથી ભાગ લે છે. અને એમાં નામ લખવા માટે અગાઉથી ખૂબ જ બધા કે અમારું નામ લખો, અમારું નામ લખો, પણ જે ભાગ્યશાળી હોય ટાઈમસર લખાવે એનું કોઈ ભેદભાવ વગર નીલકંઠના કે બહારના અમે દંપતીના નામ લખીએ છીએ અને એને લાભ આપીએ છીએ અને બધા સાથે મળીને કામ કરીએ છીએ. આ ઉપરાંત આ લોકેશન આ મંદિરનું જુઓ તો મકરપુરા ડેપોની અંદરથી પણ અવાય છે અને સોના પાર્ક, મકરપુરા રોડ ઉપર સોના પાર્ક અંદરથી અવાય છે.
નીલકંઠ સોસાયટી. અને અમારા પ્રમુખ જયેન્દ્રભાઈ છે, જે અમારી સાથે અત્યારે ઊભા છે. અને હું મારો પરિચય આપું તો Narendra Rathod, retired fisheries officer, government of Gujarat. અને અમે સાથે બધા કામ કરીએ છીએ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.